ભગવાન શ્રી સ્વામિનારાયણ 6 મહિના સુધી આખા અને પીપલાણામાં બે સ્વરૂપે રહ્યા હતા. આજે આ આખા ગામમાં પ્રસાદીની જગ્યાના દર્શન કરવા છે. આ જગ્યાએ નારાયણ દવેના ઘરમાં મોટું ફળિયું હતું. તે ફળિયામાં એક પીપળો હતો. તેની નીચે ભગવાન શ્રીહરિ ઘણી વખત સભા કરીને બિરાજમાન થયા હતા. આ પીપળાના થડે શ્રીજી મહારાજે પોતાનો રોજો ઘોડો બંધાવતા હતા. આ સ્થળે મહાપ્રભુ શ્રીહરિએ શ્રોત્રિય કુટુંબના 3 બાળકોને યજ્ઞોપવિત આપી 84 કરીને બ્રાહ્મણોને જમાડ્યા હતા. અહીં એક શિવલિંગ પણ છે, તેનું પૂજન શ્રીજી મહારાજે કર્યું છે. અત્યારે આ જગ્યાએ પ્રસાદિક સ્થાને સ્મૃતિ ઓટો કરવામાં આવ્યો છે. આ પ્રસાદીના ભીમનાથ મહાદેવ અને આ પ્રસાદીનો પીપળો આખા ગામમાં આવેલો છે. પ્રસાદીનો જે પીપળો છે ત્યાં પશ્ચિમ દ્વારના ગંગાધર વિપ્રના ઘરે રામાનંદ સ્વામી મહારાજની ઓળખાણ કરાવવા માટે દીક્ષા આપ્યા બાદ સૌપ્રથમવાર આખા ગામમાં પધાર્યા હતા. શ્રીજી મહારાજે અનેક લીલાઓ આખા ગામમાં કરી છે. અહીં અનેક પ્રસાદીના સ્થાનકો પણ આવેલા છે. ક્યારે પણ તમે જુનાગઢ સાઈડ દર્શન કરવા આવ્યા હોય અથવા તો પીપલાણા આવ્યા હોય દર્શન કરવા માટે, તો આખા ગામ એકદમ નજીક જ છે, ત્યાં જરૂર દર્શન કરવા પધારવું. જય શ્રી સ્વામિનારાયણ.